જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ હશો. તો આપણે ફાઇનલી આજે જઈ રહ્યા છે 64 જોગણી માના મંદિરે અને આ મેં ઊભી રહેલો છું નવજીવન સર્કલ પાસે, આ જોઈ શકો છો તમે. તો આપણે જઈએ હવે 64 જોગણીના મંદિરે, તો ત્યાં વિઝિટ કરો આપણા બ્લોગને ને જોતા રહો. ચાલો, આ રોડ જાય છે સીધો ડુમસ તરફ ને આ રોડ જાય છે સીધો જોગણીમાના મંદિર પાસે જાય છે, સોશિયો સર્કલથી આગળ આવે છે. તો ચાલો, અને આ નવજીવન સર્કલ, તો આપણે જઈએ 64 જોગણીના મંદિરે, તો આ રસ્તો આપણે પકડી લેશું. તો 64 જોગણીનું મંદિર આવી ચૂકી છે, તમને દેખાતું હશે.
જોગણી માતા બેઠો મારા રાવડો ના
તો મિત્રો, આપણે ફાઇનલી 64 જોગણીના મંદિરે પહોંચી ચૂક્યા છે અને હવે અંદર વિઝિટ કરતું, તો ચાલો અંદર.
મારી જોગણી માતા બેઠો મારા રાવડો ના યોગણા મોરમતો એ કૌશું લેર કરાવ, એ લીલા લેર કરાવ, અલ્યા લેર કરાવ, એ લીલા લેર કરાવ.
જોગણી મના લેર કરાવ. રાવણોની જોગણી મના લેર. એ અમર દીવડો, એ સતનો દીવડો, અમર દીવડો, મારી જોગણી તારા નોમનો. સતનો દીવડો, અમર દીવડો, મારી જોગણી તારા નોમનો. સતના અજવાળા કરે માં. અમર દીવડો, સતનો દીવડો, મારી જોગણી તારા નોમનો. અમર દીવડો, સતનો દીવડો, મારા મોણસાના નોમનો. સતના અજવાળા કરે. ઓ, સતના અજવાળા કરે. વાહ પોયરા. વાહ નીતિન. વાહ ટકાવાડિયા. વાહ ભૂમિ સાઉન્ડ. મોણસા મોણસા. મારી જોગણી તો.
હો દમ દમે નગારા રે ઓજી રે મારી જોગણી માના ધામમાં. ઓ આરતીની શોભા ઓજી રે મારા લોધરા રૂડા ગામમાં.
ઓ આરતીની શોભા પાર, ઓ મારે આરતીની શોભા પાર, ઓ રે મારે જોગણી માના ધામમાં.
ધમ ધમે નગારા રે ઓજી રે મારી જોગણી માના ધામમાં. જય જોગણી, જય હો.
ઓ માડીના પાણે દુખિયા રે આવે, ઓ માડીના પાણે દુખિયા રે આવે, દુખિયાના દુખિયા ભાગો, ઓ માડી દુખિયાના દુખિયા ભાગો, ઓ જીએ મારી જોગણી મારે માવડી.
આરતીની શોભા એ જી રે મારા પાલોદર ગોમમાં.
ઓ ધમધમે નગારા રે, ઓ જીરે મારી જોગણી માના ધામમાં. જય જોગણી.
જય હો જોગણી.
આ મારી પાલોતરની જોગણી. હા,
જય હો.
માડીના પારે વાંજિયા રે આવે, હા માડીના પારે વાંજિયા રે આવે, વાંજિયાના મેળા માડી ભાગો, ઓ માડી વાંજિયાના મેળા માડી ભાગો, ઓ રે મારી જોગણી માડે માડી.
મંગળ આરતી થાય રે મારા લોધરા રૂડા ગામમાં.
ઓ ધમ ધમે નગારા રે, ઓ રે મારી જોગણી માના ધામમાં.
એવી આરતીની શોભા અપાર રે મારા પાલોદર ગામમાં.
ઓ આરતીની શોભાયા પાર, ઓ માડી આરતીની શોભાયા પાર, ઓ રે રોડા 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 ગામમાં.
ધમ ધમે નગારા રે ઓજી રે મારી કુળદેવીના ધામમાં.
ઓ આરતીની શોભાયા પાર, ઓ રે મારી જોગણી માના ધામમાં.
એવી આરતીની શોભા ઓજી રે મારી જોગણી માના ગામમાં, લોધરા રૂડા ગામમાં, જોગણી માના ગામમાં, શિકોતર દીપો માના ગામમાં, જોગણી માના ધામમાં.
બોલીએ જોગણી માત કી, ખોડલ માત કી, શિકોતર માત કી, દીપો માત કી, વિહત માત કી, મેલડી માત કી, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
તારા સ્વરૂપને મારી સોને દોડી આવજે, એ તારા સ્વરૂપને મારી સોને દોડી આવજે. આવજે, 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 આવજે. હાથ કરું રે આવજે, એ મારી હાથ કરું રે.
દેલવાડ દેલવાડ દેલવાડ. અલ્યા રાવણો ફૂલવાડીમાં ફૂલડો વેણવા જતો. એ ગોગામો ફૂલવાડીમાં ફૂલડો વેણવા જતો.
મંદિરનું ચમત્કાર છે માતાજી.
જય જોગણી માતા.
જય જોગણી માં.
હા, આ મંદિરનું સ્થાનક છે 100, 150, 200 વર્ષ જૂનું છે. અહીંયા બાલોદરથી જ્યોત લાવી માતાજીની ઉપર પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. દર રવિવારે અહીંયા 8-10 હજારનો પ્રસાદ થાય છે. આરતી સમયે પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. દર નવરાત્રિ, ચૈત્ર સુદ આઠમ અને આસો સુદ આઠમ, ચૈત્રી નવરાત્રિના દિવસે અહીંયા બહુ ભારી સંખ્યામાં ભીડ હોય છે. લોકો અહીંયા શ્રીફળ હોમવા માટે દૂર દૂર વરાછા, કીમ, કામરેજ, માંડવી, સોનગઢ, વ્યારાથી આવે છે. 60-70 હજારનો અહીંયા પ્રસાદ બને છે. જે માણસ તન મન ધનથી અહીંયા સંકલ્પ કરે છે, વાજિયાનું વાજિયા મેણું ટળે છે, નિર્ધનને ધન મળે છે, રોગીના રોગ ટળે છે, દુખિયાના દુઃખ ટળે છે અને મનની મનોકામના પૂરી થાય. સુરતમાં એક એવું મંદિર છે કે રોડની વચ્ચોવચ્ચ સર્કલમાં આવેલું છે. અહીંયા જે ઘણા માણસો ચાલતા આવે છે, ઘણા આખરી બાધા રાખે છે, ભાઈ રવિવાર ભરવાના, મંગળવાર ભરવાના, પૂનમ ભરવાના. એટલે જે માણસ મનથી માતાજીનો સંકલ્પ કરે છે, માતાજીના રવિવાર ભરે છે, માતાજીના દર્શન કરે છે, એની મનની મનોકામના પૂરી થાય છે. ઉપર જે તમે દર્શન કરો છો 25 વર્ષ થયા અને આ 150-200 વર્ષ જૂનું સ્થાનક છે. 64 જોગણી માતા એ જુગ પહેલા પ્રગટ થયેલી માતા છે. એટલે અહીંયા જે માણસ દર્શન કરે છે, માનતા રાખે છે, એનું કલ્યાણ થાય છે. જે કંઈ કામ હોય માતાજી અડધી રાતે પૂરું કરે છે. બોલો શ્રી જોગણીઓ માતા કી જય.
તો ફાઇનલી અહીંયા આપણો બ્લોગ એન્ડ કરે છે. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય ચોસઠ જોગણી જરૂરથી લખજો. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં. જય વિહતમાં.